નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. vinayakclasses ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પાછા એક નવા જ વિડીયો સાથે આપણે પાછા મળ્યા છીએ અને આજનો વિષય છે સામાજિક વિજ્ઞાન ધોરણ 10. તો ધોરણ 10 માટે આપણે એક નવા ચેપ્ટર સાથે આપણે શરૂઆત કરી હતી. ચેપ્ટર છે 18. 18મું ચેપ્ટર અર્થશાસ્ત્રની અંદર મેં 18મું ચેપ્ટરના બે પ્રશ્નો, એટલે કે એક પ્રશ્ન મેં ભાવવૃદ્ધિના કારણોનું મેં ટાઇટલવાળો પ્રશ્ન મેં સમજાવ્યો હતો. એ ટાઇટલવાળો વિડીયો મેં અપલોડ કરેલો છે. ત્યાર પછી ભાવવૃદ્ધિના કારણો આપણે સમજાવવાની શરૂઆત કરેલી છે અને બીજો વિડીયો એક પાછો અપલોડ કરેલો છે, તેમાં કારણો મેં સમજાવ્યા છે, પણ ત્રણ સમજાયા છે. આપણે ટોટલ કારણો મેં 8 લખાવેલા, એમાં ત્રણ મેં સમજાવી દીધા છે. એ મેં વિડીયો જે અપલોડ કરેલો છે વિદ્યાર્થી મિત્રો, એ તમારે વિડીયો જોવાનો છે. એ જોયા પછી ત્રણ ટાઇટલ તમને આવડી જશે. અને આજે આપણે પાછા ફરીથી ત્રણ ટાઇટલ લઈને આવ્યા છીએ. તો આગળના વિડીયોના ત્રણ ટાઇટલ અને આજે આપણે ત્રણ ટાઇટલ સમજીશું. આ 6 ટાઇટલ વિદ્યાર્થી મિત્રો તૈયાર કરજો. બાકીના જે બે ટાઇટલ છે એ આના પછીના વિડીયો હું સમજાવીશ, પણ આજે જે હું ત્રણ ટાઇટલ લઈને આવ્યો છું એ ત્રણ ટાઇટલ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો સમજવાનો આપણે પ્રયત્ન કરજો, કારણ કે આ ઓકવર્ડ અર્થશાસ્ત્ર એટલે ઓકવર્ડના શબ્દો ઓકવર્ડ છે. એ શબ્દનો સરળ શબ્દ સમજવાનો હું પ્રયત્ન કરીશ, પણ તમારે ઘરે એની મૌલિક ભાષામાં કેવી રીતે લખી શકાય એવા મુદ્દા તમારે યાદ રાખવા પડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂઆત કરીએ. તો આજનો વિષય છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 18 અને એની અંદર આપણે ધોરણ 10 માટે અહીંયા લઈને આવ્યા છીએ. ધોરણ 10, કયું ધોરણ 10 માટે છે? તો અર્થશાસ્ત્ર છે, પ્રશ્ન છે ભાવવૃદ્ધિના કારણો સમજાવો. ગયા વિડીયોમાં મેં ત્રણ કારણો સમજાવેલા છે, આજે ફરીથી ત્રણ કારણો લઈને આવ્યા છીએ. તો વન બાય વન આપણે સમજીએ. તો ચોથું કારણ હતું, આપણે ત્રણ કારણો મેં સમજાવ્યા. કયા ત્રણ કારણો હું નામ આપી દઉં. એક વસ્તી વધારો, વસ્તી વધારો, ત્યાર પછી નિકાસમાં વધારો, ત્યાર પછી કાચા માલની ઊંચી કિંમતે પ્રાપ્તિ. એના પછી અહીંયા નેક્સ્ટ ટાઇટલ છે, ચોથું ટાઇટલ, બિન નોંધાયેલ નાણાંનું ચલણ, જેને કાળું નાણું કહેવામાં આવે છે. આ ટાઇટલ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આઈએમપી હોય તો આ મુદ્દા પર જરા ધ્યાન આપવું પડશે કે ભાઈ કાળું નાણું બ્લેક મની શું છે, બિન નોંધાયેલ નાણું શું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વ્યાખ્યા શરૂઆત કરીએ. હિસાબી ચોપડે નહીં નોંધાયેલ અને જેના પર કરવેરા ચૂકવ્યા નથી તેવી બિન હિસાબી આવકને કાળું નાણું કહે છે અથવા બિન નોંધાયેલ નાણાંનું ચલણ પણ. તો વિદ્યાર્થી મિત્રો, જે આવક આપણે હિસાબી ચોપડે લખતા જ નથી, જે આવક આપણે ચોપડામાં ટેક્સ ભરવા માટે બતાવતા જ નથી, હિસાબી ચોપડે જે આવક લખેલી નથી અને જેના પર ટેક્સ એટલે કે કરવેરા ચૂકવ્યા નથી તેવી બિન હિસાબી આવકને વિદ્યાર્થી મિત્રો કાળું નાણું એટલે કે બ્લેક મની અંગ્રેજીમાં બોલવામાં આવે છે અને ગુજરાતીમાં તેને બિન નોંધાયેલ, એટલે કે જે નોંધ્યું જ નથી, જે નાણું તમે હિસાબી ચોપડે લખ્યું જ નથી અને જેના પર કરવેરા ચૂકવ્યા નથી, તેનું નામ વિદ્યાર્થી મિત્રો કાળું નાણું કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તો કાળું નાણું કોને કહેવાય સમજણ પડી હશે કે જેનો હિસાબ જ ના હોય, જેનો હિસાબ લખ્યો જ ના હોય અને કરવેરા ભર્યા વિનાની જે આવક તમારા જોડે હોય તે આવકને કાળું નાણું બોલવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત વ્યાખ્યા સમજી લેજો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. જે આવકને હિસાબી ચોપડે લખવામાં નથી આવતી, જેના પર કરવેરો ચૂકવ્યો નથી, તેવી બિન હિસાબી આવક કે જેનો કોઈ હિસાબ જ નથી. વિદ્યાર્થી મિત્રો, બિન હિસાબી આવકને એનો કોઈ હિસાબ ના, એ પૈસા તમારા જોડે જ હોય પણ એના પર તમે કરવેરો ભર્યો નથી કે તમે કાયદેસર જ્યારે તમે ટેક્સ રિટર્ન ફાઇલ ભરતા હોય ત્યારે તે આવક તમે બતાવી ના હોય તેવી આવકને તમારે કાળું નાણું બોલવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમજણ પડી હશે. પોઈન્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમજવાનો પોઈન્ટ પ્રયત્ન કરજો, આવડી જાય એવું છે કાળું નાણું ટોપિક્સ. ત્યાર પછી આ કાળું નાણું ધરાવનાર લોકો, હવે આ જે પૈસા વધારે જે ટેક્સ ભર્યો નથી અને તમારા જોડે પૈસા પડ્યા હોય એ તમને ડર હોય, શેનો ડર હોય? આનો ડર. જો આવકવેરા કે સર્વિસ ટેક્સ હેઠળ ઇન્કમ ટેક્સ અને જે સર્વિસ ટેક્સ આવે એ સર્વિસ ટેક્સ એટલે કરવેરા ના ડર હોય, ડર એટલે બીક હોય, હેઠળ પકડાઈ જવાનો શું હોય છે તમને ડર, એથી ડરથી તે ઝડપથી વાપરી કાઢવાનું વલણ. એટલે તમે શું કરો, એ પૈસા ગમે તે જગ્યાએ બિનજરૂરી જે વસ્તુ જરૂર નથી એ પણ વસ્તુ તમે ખરીદીને લાવો છો, એટલે બિનજરૂરી રોકાણ કરી દેવાનું. ફરીથી વન્સ મોર, આ કાળું નાણું ધરાવનાર લોકો આવકવેરા કે સર્વિસ ટેક્સ, યાદ રાખજો, કોનાથી પકડાઈ જવાના ડરથી આવકવેરો અને સર્વિસ ટેક્સ, આવકવેરો અને સર્વિસ ટેક્સથી બચવા માટે એ લોકો વહેલામાં વહેલી તકે આ નાણાં વાપરી કાઢવાનું વલણ ધરાવે છે. એટલે કે બિનજરૂરી, અહીંયા લખ્યું છે બિનજરૂરી વસ્તુઓ ખરીદે છે. આ તમામ પ્રકારે કાળું નાણું ભાવ વધારાનું પોષક બને છે અને આ બધા કારણથી ભાવ વધારો થાય જ, કારણ કે કાળું નાણું એ ભાવ વધારે છે, કારણ કે તમારા જોડે પૈસા પડેલા છે એ તમે શું કરવાના છો, વધુ વધુ વસ્તુ ખરીદવાનો છે. જે લોકો જે વસ્તુ જરૂર નથી એ વસ્તુની અંદર પણ તમે રોકાણ કરવાના છો. માટે કાળું નાણું એ ભાવ વધારાનું પોષક છે, એને પોષક બનાવે છે, એને પ્રોત્સાહન કરે છે, એટલા માટે કાળું નાણું પોષક બને છે. તો આ એક કારણમાં પણ આ સેન્ટેન્સ પૂછાયેલું હતું કે કાળું નાણું ભાવ વધારાનું પોષક બને છે, કારણ આપો, તો તમારા કારણમાં લખવું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટાઇટલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બિન નોંધાયેલ નાણાંનું ચલણ કોને કહેવાય? કે જે આવક હિસાબી ચોપડી લખવામાં નથી આવતી, જેના પર કરવેરા ભર્યા નથી, તેને કાળું નાણું કહેવામાં આવે છે. આ કાળું નાણું જે પૈસા ધરાવે છે, એટલે વધારે પૈસા જે લોકો ધરાવે છે એ લોકો વહેલામાં વહેલી તકે આવકવેરા સર્વિસ ટેક્સથી પકડાઈ જવાના બીકથી, ડરથી વાપરી કાઢવાનું ઝડપથી વલણ ધરાવે છે અને બિનજરૂરી વસ્તુઓ ખરીદે છે. આમ આ તમામ પ્રકારે કાળું નાણું ભાવ વધારાનું પોષક બની રહે છે.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ટાઇટલ તમને હું આશા રાખું છું કે ખબર પડી ગઈ હશે. તમે સમજવાનો પ્રયત્ન કરજો. વિડીયો સ્ટોપ કરીને જો ખબર ના પડે તો વિડીયોને સ્ટોપ કરીને ફરીથી રિવાઇન્ડ કરીને સાંભળવાનું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી બીજું ટાઇટલ જે નેક્સ્ટ આવે છે, સરકાર દ્વારા ભાવ વધારો. હવે અમુક વસ્તુના ભાવ પણ સરકારે વધાર્યા છે. એ સરકાર પાછા વધારે છે કેવી રીતે? સરકાર અમુક સમય પછી વહીવટી આદેશ બહાર પાડીને આવશ્યક ચીજ વસ્તુ જેવી કે પેટ્રોલિયમ, કેરોસીન, રાસાયણિક ખાતર વગેરે ભાવ વધારે છે. તો આ ભાવ વધારે છે એટલે અમુક સમય સરકાર પણ ભાવ વધારે છે. એ ભાવ કઈ કઈ વસ્તુના ભાવ વધારે છે તમે જોઈ શકો છો. સરકાર અમુક સમય પછી વહીવટી આદેશ બહાર પાડીને આવશ્યક ચીજો જે આપણી જરૂરિયાત છે, જેવી કે પેટ્રોલ, જો આપણે સાધન રાખતા હોય પેટ્રોલ, કેરોસીન, રાસાયણિક ખાતર, હજી બધું ઘણું બધું અહીંયા લખી શકાય છે, પણ મેં ત્રણ શબ્દો લખ્યા છે, વગેરે ભાવ વધારે છે. કોણ? સરકાર. તો સરકાર અમુક સમય આદેશ બહાર પાડે, હુકમ કરે કે ભાઈ આ વસ્તુના ભાવ વધારો, એ વસ્તુના ભાવ બજારની અંદર વધે છે. તો સરકાર દ્વારા પણ ભાવ વધે છે. બીજો પોઈન્ટ સમજવા જેવો આવ્યો, જ્યારે કૃષિના પાકોના ટેકાના ભાવ વધારે. હવે સરકાર શું કરે? કૃષિનો ટેકો કરે. એટલે માનો કે બજારમાં કોઈ કપાસના ભાવ 1200 રૂપિયા હોય યાર્ડની અંદર, એપીએમસીની અંદર, યાર્ડની અંદર જ્યારે ખેડૂત આપવા જાય છે પોતાનો માલ સામાન, ત્યારે 1200 રૂપિયા નક્કી હોય, પણ ખેડૂતને પોસાય તેમ નથી હોતું. ત્યારે શું કરે છે સરકાર? એમને ટેકો કરે. કોણ? ખેડૂતને, કૃષિના પાકોના ટેકાના. તો સરકાર ટેકો કરે છે, તો સરકાર ટેકો કરે એટલે એમાં એ પ્લસ કરે, એના પૈસા વધારે, એટલે 1500 રૂપિયા ભાવ નક્કી કરે, એટલે ખેડૂતને પોસાય. પણ સરકારને તો શું પડ્યું? નુકસાન. કૃષિના ટેકાના ભાવ, કૃષિના પાકોના ટેકાના ભાવ વધારે છે, તો કૃષિના ટેકાના ભાવ સરકારે વધારે ચોક્કસ ભાવ છે, પણ એની ખાદ્ય પુરવણી, આ ખાદ્ય પુરવણી નુકસાન, આ જે ખાડો પડ્યો છે સરકારની અંદર, ખાદ્ય પુરવણી ખાવા માટે જે પુરવણી, ખાદ્ય પુરવણીનો મતલબ થાય એનો ખાડો નુકસાન, એ દ્વારા નાણાંનો પુરવઠો વધે છે. અને નાણાં પુરવઠો સરકાર જોડે પૈસા પતી જાય એટલે નાણાંનો પુરવઠો વધારવો પડે છે, અને નાણાં પુરવઠો વધે છે જેના કારણે ભાવ વધે છે. ટૂંકમાં સરકારે અમુક સમય પછી અમુક વસ્તુના ભાવ વધારે છે. કઈ વસ્તુ? આવશ્યક ચીજ વસ્તુ. તો આવશ્યક ચીજ વસ્તુ કઈ કહેવાય? પેટ્રોલ, કેરોસીન, રાસાયણિક ખાતર વધારે છે. બીજી બાજુ સરકારે પાછી મદદ કરી છે ખેડૂતોને, કૃષિના ટેકાના ભાવ જાહેર કર્યા છે. ટેકાનો ભાવ એટલે ટેકા મીન્સ કે મદદ કરી છે, ટેકાના ભાવે વધારે તથા ખાદ્ય પૂરણ એટલે ખાડો પૂરવા માટે પાછો નાણાંનો પુરવઠો વધે છે. એ ખાડો ખોદ્યો હોય તો માટી લાઈન પૂરવું તો પડે કે નહીં? તે પૂરવા માટે નાણાંનો પુરવઠો વધે છે, જેના કારણે ભાવ વધારો થાય છે. સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? ચલો, બે ટાઇટલ તમને સમજણ પડી ગઈ. ત્રીજું કારણ, કુદરતી પરિબળો. કુદરતી પરિબળો એટલે કે આપણો વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વરસાદ પડે નહીં, વરસાદ પડે તો વધુ પડી જાય. તો અહીં વાક્ય લખ્યું છે તેમાં અતિવૃષ્ટિ એટલે વધુ વરસાદ, અનાવૃષ્ટિ એટલે આપણે દુષ્કાળ પરિસ્થિતિ કહેવાય, ધરતીકંપ, રોગચાળો. આ બધી જો પરિસ્થિતિ આવી જાય, આ બધી પરિસ્થિતિ આજે ઉત્પાદન ઘટે જ છે. કુદરતી પરિબળો કયા કયા યાદ રાખો ફરીથી વન્સ મોર: અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, રોગચાળો. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, રોગચાળો, આ બધી પરિસ્થિતિમાં કુદરતી પરિબળોના કારણે ઉત્પાદન વધે નહીં વિદ્યાર્થી મિત્રો, ઘટી જાય. વરસાદ વધુ પડે તો માલ સામાન બગડી જાય, પલળી જાય, કોવાઈ જાય. અનાવૃષ્ટિ એટલે જો વરસાદ પડે જ નહીં તો બધું ઉગવાનું શું છે? ઉગે જ નહીં તો ઉત્પાદન ઘટે છે. રોગચાળો કોઈ પાકની અંદર આવી જાય, ધરતીકંપ થાય એટલે કે ભૂકંપ આવે, તો આ બધા પરિબળોથી આપણા ઉત્પાદનમાં વધારો થતો નથી પણ ઘટાડો થાય છે. આ પરિબળો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે ટાઇટલ, અને આવી જાય તો તમે 6 ટાઇટલ લખો તો 3 માર્ક્સ પાક્કા. વિભાગ સીમાં ભાવ વૃદ્ધિના કારણો સમજાવો, 6 સમજાવો, પૂરેપૂરા ગુણ તમને 3 મળી જશે વિદ્યાર્થી મિત્રો. તો કુદરતી પરિબળો સમજાવો કે કુદરતી પરિબળમાં શું લખવાનું સાહેબ? વધુ વરસાદ, અતિવૃષ્ટિ યાદ ના હોય તો વધુ વરસાદ, પછી દુષ્કાળ, ધરતીકંપ, રોગચાળાના કારણે જેવી કુદરતી પરિબળો. જ્યારે યુદ્ધ, હડતાલ, આંદોલન, તોફાન, આ યુદ્ધ કોણ કરે? માનવી કરે. હડતાલ કોણ કરે? માનવી કરે. આંદોલન કોણ કરે? માનવી. તો આ કયા પરિબળો આયા? માનવીય પરિબળો આયા. કોણ આવ્યું વિદ્યાર્થી મિત્રો? માનવી. તો યુદ્ધ થાય, તોફાન થાય, હડતાલ થાય, આંદોલન થાય, તો આપણું ઉત્પાદન પાછું વધે નહીં વિદ્યાર્થી મિત્રો, પાછું ઘટે. માનો કે કારખાનાના કોઈ કારીગરોએ કોઈ પગારના બાબતે આંદોલન કર્યું હોય, હડતાલ પાડી હોય, તો એ કારખાનું તો ત્યાં જેટલા દિવસ સુધી તમે હડતાલ કે આંદોલન કર્યું હોય એટલા દિવસ સુધી તો બંધ જ રહે, તો ઉત્પાદન વધે નહીં, ઉત્પાદન વધે નહીં, ઘટે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ તો માનવીય ટૂંકમાં કુદરતી પરિબળો, માનવીય પરિબળોના કારણે ઉત્પાદન વધતું નથી, ઉત્પાદન ઘટે છે. અંડરલાઈન કરેલી છે મેં, ઉત્પાદન ઘટે છે. ઉત્પાદન ઘટતો પુરવઠો ઘટે છે. આ ઉત્પાદન ઘટ્યું તો પુરવઠો સપ્લાય આવે, સપ્લાય આવે, સપ્લાય આવે. પાણી ટાંકી હોય, પાણીમાં ટાંકી ના હોય, પાણી જ ના હોય તો નીચે ચકલીમાં આવે ના આવે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા ઉત્પાદન ઘટ્યું છે કયા પરિબળોના કારણે? કુદરતી પરિબળો, માનવીય પરિબળોના કારણે ઉત્પાદન ઘટે છે વિદ્યાર્થી મિત્રો. ઉત્પાદન ઘટતો પુરવઠો ઘટે છે અને ભાવ વધારો થાય છે, ભાવ વધારો થાય છે. વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ 3 ટાઇટલ તમે સમજી ગયા છો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 3 મેં આગળના વિડીયોમાં સમજાવેલા છે. વસ્તી વધારો, નિકાસનો વધારો, કાચા માલની ઊંચી કિંમતે પ્રાપ્તિ તમે જોઈ લેજો, વિડીયો ખાસ જોવાનું રાખજો. અને આ પણ વિડીયો તમે ચૂકતા નહીં, જોવાનો ખાસ જોઈ લેજો. જ્યાં ખબર ના પડે તો વિડીયો સ્ટોપ કરીને ફરીથી આ વિડીયો આપણે શું બોલેલા છીએ, કેવી રીતે સમજાવેલું છે એ સમજી લેજો વિદ્યાર્થી મિત્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીનશોટ પાડ્યા પછી તૈયારી કરજો અને ચોપડામાં પણ લખી દેજો. જો લખવું ના હોય તો વિડીયો ખાસ જોઈ લેવાનો છે. તો અહીંયા ભાવવૃદ્ધિના કારણો પેપર લગતું મેં શીખવા લીધું. હવે આની અંદર એક કારણ છે, દાણ ચોરી, સંગ્રહ કોઈન, કાળા બજાર. એ કારણ હું અલગ સમજાય છે, એ વિડીયો હું અલગ બનાવવાનો છું, કારણ કે આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. એ ટાઇટલ જ આખું આઈએમપી છે, દાણ ચોરી, સંગ્રહ કોઈન, કાળા બજાર. એ હું આવતા નેક્સ્ટ વિડીયોમાં તમને એ દાણ ચોરી, સંગ્રહ કોઈન, કાળા બજાર સમજાવીશ. અહીંયા અત્યારે આટલા સુધી આપણે અહીંયા વિડીયો બતાવ્યો છે, તમને જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરવાની, સબસ્ક્રાઈબ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. જો તમે કરી દીધી હોય તો કરવાની નથી, પણ આ વિડીયો વધુ વધુ તમારા વિદ્યાર્થીઓને, મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો. એમને પણ બોલો કે આ વિડીયોને સબસ્ક્રાઈબ કરો તો તમારા જોડે વિડીયો જે હોમ પેજ ઉપર તમને જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ જવાબની અંદર તમને સમજણ પડી હશે અને સમજણ પડવી જ જોઈએ. મહેનત કરજો. આ અર્થશાસ્ત્ર છે વિદ્યાર્થી મિત્રો, જો વાંચશો નહીં, તમે રીડિંગ નહીં કરો તો આ શબ્દો યાદ નહીં આવે, મારી ગેરંટી છે. તો વાંચજો, પોતાની મૌલિકતા અપનાવજો. તો અહીંયા આપણો વિડીયો સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ.